નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતમાં અહીંયા આવ્યો ભયંકર ભૂકંપ. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આજે ત્યારે મિત્રો વહેલી સવારે ગુજરાતના ત્યારે ધરા ધ્રુજી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આઈએસઆર ત્યારે કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સેમોલોજી રિસર્ચ અનુસાર ઉત્તર ગુજરાતમાં ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ભૂકંપ અનુભવ થતાં લોકો ઘરની બહાર આવી ગયા હતા અને વધુ જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્ર ગુજરાતના બનાસકાંઠા વાવમાં જાણવામાં આવ્યું હતું. મળતી વિગતો વધુ જણાવી દઈએ કે શનિવારે સવારે ત્રણ ને પાંત્રીસ વાગે ભૂકંપ આવ્યો હતો. વાવમાં ભૂકંપ કેન્દ્ર જમીનથી ચાર પોઈન્ટ નવ કિલોમીટર નીચે હતું. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.